જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ગુજરાતના 3 લોકોના મૃત્યુ થયા છે, જેમાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં નંદનવન સોસાયટીમાં રહેતા યતીશ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈ પરમારનું આતંકવાદી હુમલામાં દુઃખદ અવસાન થયું છે. તેમના મૃતદેહ મોડી રાત્રે ભાવનગર ખાતે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, મેયર, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેતા, અધિકારી મળીને આ દુઃખની ઘડીમાં પરિવારના સહભાગી બન્યા હતા. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પિતા પુત્રના મૃતદેહને ઇન્ડિગોની ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યા હતા. અમદાવાદથી રોડ માર્ગે બંને મૃતદેહને મધ્યરાત્રિએ ભાવનગર લવાયા હતા. બંને પિતા પુત્રની અંતિમ યાત્રા એકસાથે નીકળતા સમગ્ર શહેરમાં લોકો હિબકે ચડ્યા હતા. ભાવનગર શહેરનો માહોલ ગમગીન બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં 28 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે. તેમની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. જો કે આ ભયાનક આતંકવાદી હુમલામાં સામેલ આતંકવાદીઓ હજુ સુધી પકડાયા નથી. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા યતીશભાઈ પરમાર વિશે ચોંકાવનારી માહિતી સામે આવી છે. મૃતક યતીશ પરમારનો થોડા દિવસ પહેલાં જ એટલે કે 18 એપ્રિલે જન્મદિવસ હતો. જમ્મુ કાશ્મીરમાં જ તેમણે પત્ની, પુત્ર, સાસુ સસરા અને અન્ય પરિવારજનો સાથે મળીને ઉજવણી કરી હતી. જન્મદિવસના 3 દિવસ બાદ જ મૃત્યુને ભેટતા પરિવારજનોમાં આઘાત પ્રસરી ગયો છે. પહલગામમાં આતંકવાદી હુમલાના પગલે સમગ્ર દેશમાં શોક અને ગુસ્સાનો માહોલ છે. આ દરમિયાન કેન્દ્ર સરકારે પાકિસ્તાન સામે સિંધુ જળ કરાર પર રોક લગાવી છે. ભારતમાં પાકિસ્તાનના રાજદ્વારીઓની સંખ્યા ઘટાડવા અને પાકિસ્તાની નાગરિકના વિઝા રદ કરવા સહિતની કાર્યવાહી કરી છે. હવે ભારતમાં પાકિસ્તાન સરકારનું એક્સ એકાઉન્ટ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ગુજરાત સહિત દેશભરમાં હાલ રોષનો માહોલ છે. ભાવનગરમાં મૃતકોની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ.